ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના 69માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી, આત્મારામભાઈ પરમાર, કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા. આપ જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મંત્રી આત્મારામભાઈ પરમાર અને પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે 69 મહાપરિનિર્વાણ દિવસે સુરત શહેરના કાર્યકર્તાઓ દ્વારા મેયરની આગેવાનીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણના કાર્યક્રમ સાથે એક જાહેર સભાનું પણ આયોજન થયું છે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંઘર્ષભર્યા જીવનમાંથી સમગ્ર દેશના દલિતો, પીડિતો, શોષિતો અને જેને કહી શકાય કે છેલ્લી પાયરીએ જે લોકોનું જીવન હતું તેને શિક્ષણના માધ્યમથી રાષ્ટ્રીય પ્રવાહમાં ભેરવવાનું એક ખૂબ મહત્ત્વનું કામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું હતું. અને આજે આપણે જોઈએ છે કે એના પ્રતાપે આજે સમગ્ર દેશનું બંધારણ એમણે જે રચેલું એના લીધે આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ ભારતીય લોકશાહી ટકી રહી છે. એનું શ્રેય કોઈને જતું હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય છે.
જે 6 ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસે આજે પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમાર અને આમાં સુરતના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા તેમને પુષ્પાંજલિ કરી અને તેમની યાદમાં અહીંયા એક જાહેર સભાનું આયોજન કર્યું છે. બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ શ્રદ્ધાંજલિ મોટી આપી હોય તો સંવિધાન દિવસની આપી છે. એમને 125મી જન્મજયંતિએ બંને હાઉસને ભેગા કરી સમગ્ર દેશમાં સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાનું જો કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. એટલે સાચી શ્રદ્ધાંજલિ બાબા સાહેબને ત્યારે આપી છે. આત્મારામ પરમારે કીધું કે લોકશાહીને આજે 72 વર્ષ પછી પણ જીવિત રાખવાનું કોઈ કાર્ય કર્યું હોય તો બાબા સાહેબે રચેલું સંવિધાનના હિસાબે છે. ફરી એકવાર બાબા સાહેબ આંબેડકરને હું વંદન કરું છું.
યાસીન દારા, Divyang News, Surat.